ઝગડિયા તાલુકાના સરસાડ ગામે વહેતી ગુપ્ત નદી ગોદાવરી ચર્મરોગ માટે ચમત્કારિકની માન્યતા ભરૂચ જિલ્લાના ઝગડિયા તાલુકામાં વસતા હજારો લોકો અહીંથી હજારો કિલોમીટર દૂર વહેતી ગોદાવરી નદીની પાવનતાનો ગામ આંગણે સાક્ષાત્કાર અનુભવી રહ્યા છે કારણ કે એક માન્યતા પ્રમાણે સરસાડ ગામમાં ગોદાવરી નદીનું નીર ગુપ્તપણે બહાર વહી રહ્યું છે પ્રવાહ ક્યાંથી આવે છે અને તેનું મૂળ ક્યાં છે તે પણ આજ દિન સુધી ગુપ્ત રહેવા પામ્યું છે ગુપ્ત ગોદાવરીના નીરમાં રહેલું વિશિષ્ટ સત્વ ચામડીના દરેક પ્રકારના રોગોને જળમૂળમાંથી નાબૂદ કરતું હોવાની પ્રવર્તતી માન્યતાને પરિણામે શ્રદ્ધાળુઓ ગામે ગામથી સ્થળ પર સ્નાન કરવા માટે આવતા હોય છે ઝઘડિયા તાલુકાના સરસાડ ગામે લોકો નર્મદા નદીના દર્શન સાથે ગોદાવરી નદીમાં સ્નાન કરવાનું સૌભાગ્ય મેળવતા હોય છે મહારાષ્ટ્રના નાસિક નજીક વહેતી ગોદાવરીના નેર ઝઘડિયા તાલુકાના સરસાડ ગામે ક્યાંથી આવે છે તે પ્રશ્નના નિરાકરણ માટે સરસાડ ગામે બનેલી ઘટના પણ લોકોમાં પ્રચલિત છે મુજબ પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહને શરીર પર રક્ત કોઢ નીકળ્યો હતો જેના નિવારણ માટે રાજ વૈદ્યએ તેમને નાસિક પાસે વહેતી ગોદાવરીમાં સ્નાન કરવા જવા જણાવ્યું હતું તે અનુસાર રાજા પોતાના વિશાળ કાફલા સાથે નાસિક જવા નીકળ્યા પાસેથી સરસાડમાં મુકામ કર્યો હતો ચર્મ રોગથી પીડાતા રાજા સ્થળે ગોદાવરીનું અંતઃકરણથી સ્મરણ કરતા ગૌમુખમાંથી નીરનો પ્રવાહ વહેતો થયો હતો રાજાએ નીરમાં સ્નાન કરતા તેમના શરીર પરનો કોઢ ગાયબ થઈ ગયો હતો ઉપરાંત નાસિક ખાતે ગોદાવરીમાં સ્નાન કરવા ગયેલ રાણીના ગોદાવરીમાં વહાવેલ કુંડળ પણ સરસાડ ખાતે પ્રગટ થયેલ જળ પ્રવાહમાંથી નીકળતા લોકોમાં ગુપ્ત ગોદાવરી પ્રત્યેની શ્રદ્ધા વધુ દ્રઢ બની જવા પામી હતી ત્યારબાદ રાજા સિદ્ધરાજ જયસિંહ દ્વારા સ્થળે સિદ્ધેશ્વર મહાદેવના મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું આજે પણ ચર્મ રોગથી પીડાતા અસંખ્ય લોકો સરસાડ ગામે ગુપ્ત ગોદાવરીમાં સ્નાન કરી રોગ મુક્ત બને છે આમ લોકો નર્મદા સાથે ગુપ્ત ગોદાવરીને પણ પુણ્ય સલીલા માને છે શ્રી સરસાડ ગામના આગળ ગુપ્ત ગોદાવરી ધામ પર આપણે આવેલા છે અહીં માતાજીની કૃપાથી જે કોઈ ભાવી ભક્તો આગળ સ્નાન કરે છે આસ્થા રાખી અને સ્વામી સિદ્ધેશ્વર મહાદેવના દર્શન કરે છે તેમના શારીરિક કોઈપણ જાતની સમસ્યા હોય તે દૂર થાય છે આ પાણી નાસિક ત્રંબકથી આવેલ છે અને અહીં ઘડી એનો રસ્તો કોઈ છે નહીં એટલા માટે એનું ગુપ્ત ગોદાવરી નામ આપેલું છે અને અહીંયા કેટલા વર્ષોથી ચોવીસ કલાક અખંડ પાણી ચાલુને ચાલુ રહે છે જે એ રીતના આ પ્રવેશ જોઈએ છે એ રીતના પાણી પૈયા જ કરે છે અને અહીંયા ઘડી આજુબાજુના ગામડાના અને દૂર દૂરના લોકો પણ અહીં ઘડી સ્નાન કરવા આવે છે શાવણ મહિનાનો વધારે પડતો મહેમા છે અહીં ઘડી આવવામાં અને દરરોજ જ લોકો પબ્લિક અવડનવર અવડનવર આવ્યા જ કરે છે અને કેટલા ભાઈ ભક્તોનું કામ સંપૂર્ણ રીતના થઈ જાય છે અને શારીરિક બી સમસ્યાઓ બધી દૂર થાય છે તેમાં અહીંયા સિદ્ધેશ્વર મહાદેવના મંદિરની આગળ સિદ્ધાસિંહ સોલંકી રાજા રામ રાજા હતા તેમને પિત્ત રોગની બીમારી હતી અને એમના સપનામાં આવેલું હતું કે ત્રંબકેશ્વર જે ગોદાવરીનું સ્નાન કરશે તો જ દૂર થશે ને અહીંયા આવેલા ને ત્યાં ઝરણામાં એમને સ્નાન કરેલો ને એ જ ઝરણાના સ્નાનથી એમનો જે રોગ હતો તે દૂર થઈ ગયો તે રાજા અહીં જાહેરાત કરી કે આજ માં ગોદાવરી માતા છે જે નાસિક ત્રંબકેશ્વર વહે ને તે ત્યાર પછી એમની રસ્તા માટેની શોધખોળ કરી પણ કોઈને કોઈ પુરાવો એનો રસ્તો મળેલો નથી એટલા માટે એનું ગુપ્ત ગોદાવરી નામ એમને જ આપેલું હતું